પીટી જાડેજાના બે ત્રણ દિવસ પહેલાંના બે ગઈકાલના રાતના જ વિડીયો એવા ઓડિયો આવ્યા છે કે હું આમ કરી નાખીશ, ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના પર્દાફાશ કરીશ, હું રાજીનામું આપી દઈશ. આજે સવારે અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એનો બીજો ઓડિયો બડિયો આવ્યો છે.
વધારે ભણેલા હોય એનું મહત્ત્વ હોય છે એવું જ નથી હોતું. ક્યારેક કોઠા જ્ઞાન ધરાવતો માણસ પણ દુનિયામાં મોટું નામ કરતો હોય છે. અમે દ્રષ્ટાંત આપીએ મનોજ મનોજ ખંડેરિયાનું. એ કહેતા કે ભણેલા અને અભણમાં શું ફરક? તો એણે ફક્ત એક જ વાક્ય કીધું કે મનના સગડા પ્રશ્નોને ખીલીએ ટાંગો અને કોઈ અભણનો હાથ ઝાલીને બહાર નીકળે ને જુઓ, આમાં ઘણું આવી ગયું.
ક્યાં બાત હે.
એવું જરૂરી નથી કે એટલી પદવીઓ મેળવી, પણ ક્યારેક અભણને લઈને નીકળીએ ને તો દેખાડતો હોય છે કે જો આ પરિસ્થિતિ છે. એટલે તમારી સાથે સંવાદમાં એ આનંદ આવતો હોય છે. જે કોઠા જ્ઞાન ભરેલા શબ્દો એ મને ગમે છે, ફક્ત એટલું કારણ. ડાયરેક્ટ વાત ઉપર આવીએ, મુદ્દા ઉપર આવીએ કે સાંપ્રત સમયમાં ઇલેક્શન પૂરું થયું, ચોથો દિવસ જે દંડ આપવાનો હતો રૂપાલા સાહેબને આપી દીધો છે. અહીં પૂરું થઈ જવું જોઈએ મારા ખ્યાલથી, આંદોલન પણ સમાપ્ત થવું જોઈએ. અંદરો અંદરના જે વિખવાદ હજુ પણ ઇલેક્શન ક્યાં છે, હજુ ક્યાં શરૂ થવાનું છે, પરિણામો શું આવશે, એ વિવાદો થવાને બદલે, એ વાતો થવાને બદલે એક જ સૂર ગુંજે, સંકલન સમિતિમાં વિખવાદ, પીટી જાડેજાની ઓડિયો બાર વાયરલ થઈ, છ વાયરલ થઈ, સાંજે જાડેજા સાહેબ કંઈક અલગ કહેતા હોય, સવારે તેમનું મૂડ અલગ હોય છે. આખી સંકલન સમિતિ ચૌદ સભ્યો, તેમાં પણ છ અલગ બોલે છે. કંઈ સમજાતું નથી આ ચિત્રણ મને. પ્રથમ તો આ સમજો, આવું બનવાનું કારણ શું અને હવે શું શાંત થઈ જવું જોઈએ કે નહીં આમાંથી કંઈક?
જુઓ, શાંત તો થઈ જવું જોઈએ, પણ શાંત નથી એટલા માટે થયું કે મને ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ત્યાં નાવા જવું છે. હવે જે તાણાતુણી થઈ રહી છે એ એવી તાણાતુણી થઈ રહી છે કે કોણ મોટું, કોણ મેઇન, કોણ લાઇમલાઇટમાં રહે અને કોણ આ જે છે એ બધું શાંત પાડવામાં કેન્દ્રમાં રહે. આ બધી જ બાબતોની તાણાવાણી અત્યારે ચાલી રહી છે. પરસોત્તમભાઈ રૂપાલાની જીભાજોડી પછી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ જે કાંઈ આંદોલનો કર્યા, સંમેલનો કર્યા, એલાનો કર્યા અને એ બધું જ પાર પાડ્યું ખરું. સામે પક્ષે પરસોત્તમભાઈ કહેતા માફી આપો, માફી આપો, મત ના આપો તોય માફી આપો, માફી આપો. અમે પણ એમ કહેતા કે એ દરેક ઘટનાની એક હદ હોય છે, અતિની ગતિ નથી. અતિ સાકર પણ ઝેર થઈ જાય, મીઠું હોય તોય. તો આ પ્રકરણમાં ક્ષત્રિય સમાજને જે કાંઈ લાગી આવ્યું એ ખોટું ભલે નહોતું, લાગી તો આવ્યું જ તું, એવી ઘટના બની હતી. પણ ક્ષમા વીરસ્ય ભૂષણમ એ રીતે એણે જેટલી વખત ક્ષમા માગી પરસોત્તમભાઈએ, પછીથી એક સમયે ક્ષમા આપી દેવી જોઈતી હતી.
પણ ખેર ક્ષમા ન આપી તો પછી ક્ષમાના વિકલ્પે શું હોય? સજા. સ્વાભાવિક જ.
હા
આપણે પણ અદાલતોમાં એ જ જોઈએ છે, પહેલાં એનો પર આરોપનામું થાય, પછી દલીલબાજી થાય એડવોકેટ્સમાં, વકીલોમાં, અરસપરસ, અને પછી અદાલત નક્કી કરે કે આ ફલાણા ફલાણા બાબતોને તમે કસૂરવાર ઠરેવવામાં આવે છે, સજા આવે તમને સુનાવવામાં આવશે, ને પછી એને સજા સુનાવવામાં આવે. જેવી એની એનો કસૂર એવી એની સજા. અદાલતને જે યોગ્ય લાગે એને સજા આપે છે. સજા આપી દીધા પછી ને સજા ભોગવા પછી એ ચેપ્ટર ત્યાં ક્લોઝ થાય છે ને. આપણે જાણીએ છીએ ખૂનના આરોપી પર એક વખત છૂટી ગયા પછી વાત પૂરી થાય છે. તો આ કેસમાં બધું જ થયું જે કરવું ઘટે તે. ક્ષમા માગી, ક્ષમા ન આપી, મિલન થયું, ન મિલન થયું, મેળાપ થયો, ન મેળાપ થયો, અંતે સમાજે સજા આપી. સજા શું આપી? પરસોત્તમભાઈનો એને હરાવો અને ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરો. આ એણે એલાન આપી દીધું, એ પ્રમાણે થયું હશે ખરું. અત્યારે બધું ઈવીએમમાં પેટી પેક છે, શું થશે એ કોઈને ખબર નથી. પણ દરેકે બંને પક્ષે એણે જે કરવું તે કરાઈ ગયું છે, વાત થઈ ગઈ પૂરી. તો સજા સુણાવી દીધા પછી ક્ષત્રિય સમાજે શાલીનતાથી ખરેખર તો એમ કહેવું જોઈતું હતું કે ભાઈ જો એક પ્રેસ કોન્ફરન્સ બોલાવીને, કારણ કે પરસોત્તમભાઈ રૂપાલાએ પણ આ પ્રકરણ પૂરું થયું, મતદાન પૂરું થઈ ગયું, મતપેટીમાં બધું પેક થઈ ગયું, ખબર નથી કોણ જીતશે કોણ હારશે, તેમ છતાં હમણાં જ્યારે આભાર પ્રસ્તાવ જેવી એક પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પણ એણે કીધું કે હું ક્ષત્રિય માતૃશક્તિને વંદન કરું છું, ફરીથી પાછો માફી માગું છું.
હા તે હા
હવે તો હદ થઈ ગઈ, પછી માણસની પણ એક મર્યાદા હોય ને, એમાં જળવાઈ રહીએ, અરસપરસ હોય એમાં. તો એવું એણે કીધું. તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ વતી તો કંઈ બહુ નથી આવ્યું, પરંતુ પી ટી જાડેજા કહો કે બીજા બધા ભાઈઓ કે અહીંયા પણ એક બે ક્ષત્રિય સમાજના આગેવાનો, તો એણે એમ કીધું કે અમને આ ક્ષમા જે પરસોત્તમભાઈએ માગી છે એ માન્ય નથી એમ. હવે ત્યાંથી આ નવો વિવાદ કયો તો વિવાદ અને નવું સ્વરૂપ કયો તો સ્વરૂપ એ શરૂ થયું છે. હવે શું થયું છે, બાકીના જે અઢારે વર્ણ છે, કંઈ ક્ષત્રિય સમાજ જ અહીંયા છે ને બીજા કોઈ નથી એવું નથી, એ સમાજમાં પણ હવે એક પ્રકારની તમને કહું તો ગ્રંથિ બંધાતી જાય છે. અને ગ્રંથિ શું બંધાય છે કે ભાઈ હવે તો હદ થઈ ગઈ યાર, પછી શું કંઈ કોઈના માથા વાઢી લેશો એમ શું હશે સમાજ? અને અચ્છા એની ક્ષમા તમને મંજૂર નથી તો કયો ભાઈ તમે કયો કઈ રીતે મંજૂર છે? માનો કંઈ પાપનું પ્રાયશ્ચિત તો હોય. આપણે ત્યાં ઘોર કૃત્ય કરતા હતા, દુષ્કૃત્ય કરતા હતા કે જે કોઈ પ્રકારના જાણે અજાણે પાપ કરતા હતા, આપણે કહેતા ભાઈ ગંગામાં ડૂબકી મારો એટલે વાત થઈ ગઈ પૂરી. ત્યાં એક અંત તો આવે કોઈ હિસાબે. હવે તમારે ગંગામાં ઓલો ડૂબકી મારે છે તોય મંજૂર નથી, એ સજા ભોગવી લીધી તોય મંજૂર નથી. તો સમાજ એમ વિચારે કે ભાઈ શું કરીએ તો માફી માગે, હવે એનો કંઈક કા તમે વિકલ્પ આપો.
હમ હમ
એ પણ એ ક્ષત્રિય સમાજે આપ્યો નહીં.
અને અત્યારે બધાય પોતપોતાની રીતે જે સ્ટેટમેન્ટ બધા કરી રહ્યા છે એમાં થયો છે વિખવાદ. પીટી જાડેજાના બે ત્રણ દિવસ પહેલાંના બે ગઈકાલના રાતના જ વિડીયો એવા ઓડિયો આવ્યા છે કે હું આમ કરી નાખીશ, ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના પર્દાફાશ કરીશ, હું રાજીનામું આપી દઈશ. આજે સવારે અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એનો બીજો ઓડિયો બડિયો આવ્યો છે કે ભાઈ અમે કંઈ રાજીનામું આપ્યું નથી, સંકલન સમિતિ તો મજબૂત બનશે. હવે આ જે પ્રકારની તમારી વર્તણૂક છે એનાથી અસમંજસ બહુ મોટી ફેલાય.
હમ
મોટા માણસોએ પોતાના બોલના તોલ સમજવા જોઈએ.
હમ
પીટી જાડેજા હોય કે જેપી જાડેજા હોય કે જયરાજસિંહ જાડેજા હોય કે અન્ય કોઈ પણ હોય, સામાન્ય માણસ ગમે તેમ બોલે ને હરીફરી જાય, બાળકની જેમ સમજ્યા.
હમ
અમુક લોકોએ તો કાં બોલવું ન જોઈએ ને બોલવું હોય તો ફરવું ન જોઈએ.
સો
દળ ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર.
હમ
તો એ પ્રમાણે એણે ફરવું ન જોઈએ. હવે એ જે રીતે ટૂંકમાં એણે ફેરવી તોડ્યું છે એને કારણે હવે ત્યાં સુધીમાં પાછા વટાણા વેરાઈ ગયા.
હમ
ભાઈ જે પીટી જાડેજાએ જે ઓડિયો વાયરલ કર્યો એટલે એણે જે બોલ્યા હોય એ રાતોરાત બધે વાયરલ થઈ ગયો. વાયરલ થઈ ગયો એટલે પદ્મિનીબા વાળાનો પણ ઓડિયો આવ્યો, એણે કીધું કાંઈ આવું બોલવું નહોતું જોઈએ, બોલવું હોય તો પછી એણે કરી બતાવવું જોઈએ વગેરે. એણે સંકલન સમિતિ ઉપર માછલા ધોયા, પીટી જાડેજાએ સંકલન સમિતિ માછલા ધોયા. હવે તમે વિચાર કરો કે સંકલન સમિતિ પણ ક્યાં મોઢે હવે આ સમાજને આહવાન કરી શકે? અને જો સંકલન સમિતિ નથી તો આ સમાજનો મોભી કોણ હવે?
હા
એટલે આખે આખું પ્રકરણ બહુ બધું તમે જ્યારે અતિશય કરો ને, પેટ ચોળીને સૂળ ઊભું કરો તો એ આવી હાલત થાય.
હમ અને જગદીશભાઈ વચ્ચે કોઈ એવી શક્તિ, કોઈ એવી વ્યક્તિ હોય કે જે આ પીઠ પાછળ, અને આપણે કોઈ ડિબેટ કરતા હોય ને કે હું વધારે બોલી લઉં, એવું થોડુંક સાદી શૈલીમાં કહીએ તો સીન નાખવું, એમાં એવું બની શકે કોઈ શક્તિ કામ કરાવતી હોય, પ્રોપર ન કહી શકીએ આપણે, પણ આપણે મીડિયાની શૈલીમાં કહીએ કે કોઈ એવી શક્તિ કરાવે કે કામ કોઈ એવી વ્યક્તિ કરાવે છે ને જે ડિસ્પ્લે ઉપર આવે છે ને અલગ અલગ જે ચૌદ વ્યક્તિઓ, એને ફક્ત મોરા બનાવેલા હોય, આવું પણ ન બની શકે.
બની શકે નહીં એવું બનવાને સંભાવના પૂર્ણપણે છે.
હમ
એવા કેટલાક સંકેતો પણ મળે છે.
હમ
કારણ કે આ જે સંકલન સમિતિ છે એ ક્ષત્રિય સમાજનો વિવાદ થયો ત્યારથી આપણે બધા એનાથી પરિચિત થયા.
હા હા
ત્યાં આની અગાઉ સંકલન સમિતિ નામની કોઈ સમિતિ છે એના ભૂતકાળમાં કોઈ આવા પ્રકારના સંમેલનોથી માંડીને આયોજનો છે એવું તો આપણે કોઈ દિવસ માન્યું નહોતું, જોયું નહોતું.
હા
એનો અર્થ એમ છે કે આ કહેવાતી સંકલન સમિતિની એનું પાછળ પણ કોઈ એક ઓર્ગેનાઇઝ વ્યક્તિ છે એવો કે જે એ એને રમાડે છે પોતાની મનસા પ્રમાણે.
હમ હા
કારણ કે તમે જ્યાં સંમેલન રતનપરનું કહો, રાજકોટનું કહો કે જામનગરનું કહો, સંમેલન બોલાવી નાખવું એ સંકલન સમિતિ કરે, પણ તમે કલ્પના કરો એટલી હજાર ખુરશી, એટલા સોફા, એટલું માઇકનું ડેકોરેશન, એ પ્રકારનું મંચ, એ પ્રકારની સ્ક્રિપ્ટ કે મંચ ઉપર કોણ હાજર રહેશે, કોણ નહીં રહે, કોણ બોલશે, કોઈ શું કામ નહીં બોલે, કોણે શું કહેવાનું, આ બધું સંકલન સમિતિ પાસે આજ સુધી તો આપણે જોયું નહોતું.
હમ હા હા હમ
ભૂતકાળમાં સંકલન સમિતિ આવા અનેકો કંઈક કાર્યક્રમ કર્યા હોય ને એ ચર્ચિત હોય તો આપણને લાગે કે આ સમિતિ તો ગમે તે કરી શકે છે ઓલરેડી.
હમ
હવે સંકલન સમિતિ તો અત્યારે ગોતામાં છે, તો આ બધું થયું ત્યારે આપણને ખબર પડી, નહીં તો લોકો ગોતતા ફરતા હતા, આવું તો ખબર જ નથી, ખબર પડી ગોતામાં છે.
હા
તો સવાલ એ છે કે એની પાછળ નક્કી કોઈ એક એવા પીઢ અથવા તો જેને વ્યવસ્થાપનમાં એકો કહી શકાય, વ્યવસ્થાપન એટલે સંગઠનમાં, એ સંગઠન રાજકીય હોય કે ધાર્મિક હોય, પણ એમાં જે પીએચડી કહી શકાય એવા માણસો જેના ઈશારે કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે રાતોરાત બધું કામ થઈ જાય.
હમ હા
જે રીતે ધારો કે નરેન્દ્ર મોદીની સભા રાજકોટમાં થવાની હોય, ઇમિડિયેટલી ખબર પડે કે ભાઈ પરમ દિવસે નરેન્દ્ર મોદી આવે છે.
હમ
આપણે હજી સમાચારો છાપીએ ને તમે ને હું વ્યસ્ત કરી તેને ડોમે નખાઈ જાય છે, હજારો ખુરશી આવી જાય છે, સોફા સેટ આવી જાય છે, બધાના કાર્ડ બની જાય છે, ફોન બધાના આવી જાય છે, ફોટા છે, ઓળખ કાર્ડ બની જાય છે, કૂતરા મીંદડા આવી જાય છે, ડોગ સ્કોડ જેને કહેવાય છે, અને બધું જ થઈ જાય છે.
હમ
રસ્તામાં બેરિકેડ્સ નખાઈ જાય છે રાતોરાત.
હમ
તમે ને હું તો આપણા ઘરે પ્રસંગ હોય તો કંકોત્રી બનાવવી હોય તો એ કંકોત્રીમાં અઠવાડિયું તો પહેલાં કેમ બનાવી એમાં વયું જાય.
હા
તો આ રાતોરાત કાર્ડે છપાઈ જાય બધું, એમાં કંઈ પછી ખામી નહીં, પ્રોટોકોલ મુજબ બધું જ થઈ જાય.
હમ
એને ઓર્ગેનાઇઝ વ્યવસ્થા કહેવાય છે. એવું જ આ સંકલન સમિતિમાં પણ બધી જ બેઠકો થાય છે, રાતોરાત હજારો લાખો લોકો આવે, પચાસ હજાર માણસો ધારો કે આવ્યા, બે લાખ માણસો આવ્યા, તો એને એના વાહનો ત્યાંથી અહીંયા જે તે જગ્યાએથી અહીંયા સુધી પહોંચાડવા, એને વળી પાછા ત્યાં પહોંચાડવા, રસ્તામાં ચા પાણી નાસ્તો જમવાનું અને અહીંયા બાકીની બધી વ્યવસ્થા તો કોઈક તો છે.
હા
જે રીતે હાર્દિક પટેલનું પાટીદારોમાં થયું હતું તો આપણને ખબર છે આખો સમાજ એની પાછળ હતો, સમાજના અમુક લોકો મુદ્દો કારણ કે સાચો હતો, એણે કીધું બે સુમાર પૈસા જોઈએ તો કુરબાન છે, બધું લડી લે. અને એને હાર્દિક પટેલ હીરો નહોતો, હીરો સમાજ હતો.
હમ હા
હાર્દિક પટેલ તો મોહરું હતો, પછી જે હીરો થયો અને અત્યારે શું થયું આપણે જાણીએ છીએ. તો સવાલ એવો છે કે આની પાછળ પણ સંકલન સમિતિ જે છે એની પાછળ પણ સંકલન સમિતિ સારી વાત, સારા ઉદ્દેશ્ય હતી, એ સમાજ પૂરતું મર્યાદિત છે, પણ એને જો કોઈ હેન્ડલ કરે તો એ હવે જે આપણે જોઈ રહ્યા છે તે છે કે કોઈ સંકલન સમિતિમાં ઠરેલ દિમાગના વ્યક્તિએ હવે અમસ્તું કોઈ પણ કોમન માણસને કહો તો પણ જ્યારે એક વખત માફા માફી થઈ જાય જાહેરમાં, એક નહીં અનેકો વખત, અને એ એ લેવલના લોકોથી ભાઈ તમે દૂધમાંથી પોરા કાઢ્યા કરો તો લોકોને બી એમ લાગે કે હવે તમારો મનસા કંઈક જુદી છે, તમારે તો આ તક જોતી હતી ને તમને મળી ગયું હોય એવું લાગે છે.
હા હા હા
એવું હવે લોકોમાં લાગી રહ્યું છે. એટલે અત્યારે તમે જે કીધું છે, તમે જુઓ થયું છે શું, ન તમે ક્ષમા આપી, તમે સજાઈ આપી દીધી, સજાનું પરિણામ શું છે એ ખબર નથી. હજી પણ તમે લોકો આને આ મુદ્દે, ક્ષત્રિય સમાજ આને આ મુદ્દે તાણાતાણી કર્યા કરે, એને કારણે શું થયું, જે આની અગાઉ મેં અનેકો વિડીયોઝમાં કીધું છે, અનેકો મુલાકાતમાં કીધું છે કે એક નાનો સમાજ છે આ, ભલે સિંહ છે, સિંહના ટોળા ન હોય એ બધું સમજ્યા, પણ સિંહને જતન કરવા માટે સરકારે રિઝર્વ ફોરેસ્ટ રાખવું પડે છે, તો એનું જતન થાય.
હા હમ
તમે એને ન પૂરું પાડો, ન્યા વસાહતોમાં મકાન બનાવવા માંડો તો એ સિંહ લોકોની જે કંઈ એને જે નેચરલ જોઈએ છે ન મળે તો એ ડાયનોસોરની જેમ ખતમ થઈ જાય સાહેબ.
હા સો ટકા.
એને એનું વાતાવરણ મળવું જોઈએ ને, એ વાતાવરણ મળવું જોઈએ. એ રીતે કહું છું કે હવે આ નાનો સમાજ છે, આ એક મુદ્દો મળી ગયો, એ બાને સમાજ આખો એક થઈ ગયો, ઓકે, બધું ભલું થયું ને ભાંગી જંજાળ, સુખેથી ભજશું હરિગોપાળ. હવે પૂરું કરવું જોઈએ ને એક પ્રેસ કોન્ફરન્સ કરીને જે રીતે parshottamrupala એક ક્ષમા યાચના કરી, એ પછી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ પણ એક બેઠક બોલાવી જોઈતી હતી, પ્રેસ કોન્ફરન્સ, અને એણે કહેવું છે કે ભાઈ પરસોત્તમભાઈએ વારંવાર માફી માગી, અમને માફી મંજૂર નથી, એ ઓકે, એ હકીકત છે, ચાલો, પણ માફી નથી માગી એનું કંઈ, અમે તો સજા આપી દીધી ને હવે તો, એટલે અમારા તરફથી કામ પૂરું થઈ ગયું, અમે સજા આપી દીધી, હવે એને કાળિયો ઠાકર બચાવે, અમને કોઈ મતલબ નથી, એ જીતે હારે જે કંઈ થાય.
હા હમ હમ
પણ આ સાથે બે વાત ક્લિયર કરવી હતી. એક, પરસોત્તમભાઈ રૂપાલાનું ચેપ્ટર અહીં ક્લોઝ થાય છે, નંબર વન, કારણ કે અમે સજા જ આપી દીધી, હવે પછી એને વેર વેર રાખવામાં નહીં આવે, હવે પૂરું થઈ ગયું ચેપ્ટર.
હમ
બીજી ભૂલ કરે તો આ ભૂલનો હવે કાંઈ નહીં, નંબર વન. નંબર ટુ, આજ પછીથી પણ ક્ષત્રિય સમાજનું ભારતીય જનતા સાથે પાર્ટી સાથેનું પણ કહેવાતો બહિષ્કાર પૂર્ણ થાય છે. અમે પાછા મેઇન સ્ટ્રીમમાં આવીએ છીએ, કારણ કે અમારો તો મુદ્દો એક જ હતો.
હા બરાબર
ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરી હતી કે પરસોત્તમભાઈને તમે અહીંથી હવે ટિકિટ કેન્સલ કરાવો, ન કરાવી એટલે અમે ભાજપ જવાનું થયું. હવે ભાજપ સુધી પહોંચ્યું હતું, આ પ્રકરણ પૂરતું જ હતું, વન નંબર, અહીંયા પૂરું થઈ ગયું છે. હવે અમારામાં કોઈ કડવાશ રહેતી નથી.
નથી હા
તો બે બેયની આબરૂ રહેત, એટલે કે બેયની ગરિમા જળવાઈ રહેત. કારણ શું છે સાહેબ, ક્ષત્રિય સમાજની જે ગરિમા ને વૈભવ ને વારસો છે, જે વિરાસત છે, એ એને બેહવાની બીજી કોઈ ડાળ નથી.
હમ
એ નથી ખડગે આરે બેસી શકે એમ, નહીં નથી રાહુલ ગાંધી આરે બેસી શકે એમ, નથી અખિલેશ આરે બેસી શકે એમ, નથી માયાવતી સાથે, નથી મમતા સાથે, નથી સ્ટાલિન સાથે પોલિટિકલી.
હમ હમ
તો આવા લોકો આરે તમે તો ક્ષત્રિય સમાજ તો બેસી શકવાના છે નહીં. બીજું, ઇન્ડિવિજ્યુઅલી કોઈ એવો પક્ષ ઊભો કરે કે છવાઈ જાય એવું પાટીદાર જેવી એની પાસે સંખ્યા નથી.
હા
સાડા છ કરોડની ગુજરાતની વસ્તી છે, એમાં પંચોતેર લાખથી વધુ ક્ષત્રિયો નથી અને એ છૂટા છવાયા છે, તો શું કરો તમે?
હમ હા
તો બેટર વે જે ઠરેલ દિમાગના માણસોએ વિચારવું જોઈતું હતું કે હવે આ ચેપ્ટર આખે આખું ક્લોઝ થાય છે, પરસોત્તમભાઈ પણ ફ્રી અમારા ગુસ્સાઓમાંથી, કારણ કે અમે સજા આપી દીધી, અને ભારતીય જનતા પાર્ટી સાથે પણ અમે અમારે હવે કડવાશ નથી. હવે જો અમારી સાથે એ સારી રીતે વર્તવા માગતા હોય તો અમને welcome છે. તો પછી ભારતીય જનતા પાર્ટી આવવું રહ્યું જે કરવું હોય તે, તમે આમે સાષ્ટાંગ કે શરણાગતિ પામી ગયા એમ નથી કહેવાની વાત.
હા
અમારા તરફથી હવે દરવાજા ખુલ્લા છે, કારણ કે અમે ક્ષત્રિય સમાજ આમ જ માને છે. અમે તો દુશ્મન આવ્યો હોય ને એ જો શરણાગતિ આવે તો અમે એને માફી માગીએ છીએ. તો આ તો કમસે કમ ઘરનો મામલો હતો, એમ કરીને એણે આ વાઇન્ડઅપ કરવું જોઈતું હતું તો અત્યંત ઉત્તમ થઈ શક્યું હોત.
હા સો ટકા સો ટકા.